આ doctor અનુજ મહેતા સાથે બનેલી ઘટના. આ Dahod જિલ્લાના સરહદી વિસ્તારમાં કુવાડિયા નામનું એક ગામ હતું. હરિયાળા જંગલોની વચ્ચે આવેલું એ ગામ જાણે સમયથી દૂર હતું. આ વીજળી ક્યારે આવે, ક્યારે જાય ખબર નહીં. આ રસ્તા ખાડાવાળા. આ ભારે વરસાદ પડે તો આખું ગામ સંપર્ક વિહોણું થઈ જાય. આ પરંતુ એ જ ગામમાં એક માણસ હતો, આ જે લોકો માટે આશાના દીવા સમાન હતો. આ doctor અનુજ મહેતા. અનુજ અમદાવાદમાં જન્મેલો. એમબીબીએસ પૂરું કર્યા પછી મોટી સિટી હોસ્પિટલમાં સારી નોકરી મળી રહી હતી. આ પરંતુ અંદરથી એને કંઈક અપૂરતું લાગતું. એક દિવસ પિતા બોલ્યા, "આ બેટા, આ જીવનમાં પૈસા કરતાં વધારે કંઈક મોટું કરવાનું હોય છે. આ લોકોની આંખોમાં આભાર જોવાનો અનુભવ સૌથી મોટું ઇનામ છે." એ શબ્દો અનુજના મનમાં વસી ગયા. અને પછી આ બધા આશ્ચર્યચકિત થયા એવી રીતે અનુજે Dahod જિલ્લાના સરહદી વિસ્તારના એક પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં જોડાઈ ગયો. આ શરૂઆતના દિવસો મુશ્કેલ હતા. આ વીજળી વગરના દિવસો, આ વરસાદમાં ફસાતી એમ્બ્યુલન્સ અને દવાની અછત. આ છતાં અનુજની આંખોમાં એક જ તેજ હતું: આ હું અહીં સેવા કરવા આવ્યો છું, આ ફરિયાદ કરવા નહીં. આ દરરોજ સવારે તે પોતાની જૂની બાઇક લઈને ગામના ખેતરો વચ્ચેથી હોસ્પિટલ પહોંચતો. આ લોકો એને જોઈને બોલતા, "હજુ સુધી કોઈ doctor આમ ગામમાં રહેતો નહોતો. આ doctor અલગ છે." આ ધીરે ધીરે અનુજનો વિશ્વાસ લોકોમાં બેઠો. એની બોલચાલ નરમ, હાસ્ય હંમેશા તૈયાર અને સૌથી મહત્વનું, દર્દીને ક્યારેય કેસ સમજીને નહીં, આ પણ પરિવારના સભ્ય સમજીને જોઈએ. આ સપ્ટેમ્બરના અંતિમ અઠવાડિયાની વાત છે. આ વરસાદ પછી હજી માટી ભીંજાયેલી હતી. અનુજ હોસ્પિટલમાં પોતાના રૂમમાં દસ્તાવેજ તૈયાર કરી રહ્યો હતો. અચાનક ગાર્ડ દોડી આવ્યો, "સાહેબ, આ ગામની કલ્પનાબેનને બહુ તકલીફ છે. આ પ્રસવનો સમય આવ્યો છે. એમ્બ્યુલન્સ મોકલી છે, પણ રસ્તો કાદવમાં ફસાઈ ગયો છે." અનુજ તરત ઊભો થયો. આ કલાકનો પ્રશ્ન હતો. આ તેણે રેનકોટ પહેર્યો, આ થેલીમાં જરૂરી દવાઓ અને સાધનો ભર્યા અને બહાર નીકળી ગયો. એના સાથી નર્સે પૂછ્યું, "સર, આટલી રાતે એકલા જશો? આ રસ્તો ખતરનાક છે." અનુજે સ્મિત સાથે કહ્યું, "આ જીવન બચાવવાનો સમય પૂછાતો નથી." આ રસ્તો કાદવથી ભરેલો હતો. આ બાઇક ચાલતી અને અચાનક બંધ થઈ જતી.
અંતે અનુજે બાઇક બાજુમાં રાખી દીધી અને પગપાળા નીકળ્યો. આ વરસાદ ફરી શરૂ થઈ ગયો હતો. આ વાદળો ગરજતા હતા. આ ક્યારે વીજળી ચમકતી અને ક્યારે અંધારું છવાઈ જતું. આ દરેક પગલા સાથે એનો થાક વધતો ગયો, પણ મન કહેતું, આ કલ્પનાબેન અને બાળકને તારી રાહ છે. એક કલાકના સંઘર્ષ પછી અનુજ આખરે કલ્પનાના ઘરે પહોંચ્યો. આ ઝૂંપડું માટીનું હતું. આ દીવાના પ્રકાશમાં સાસુ બેઠી રડી રહી હતી. આ બાબુજી, આ દીકરીને બચાવો, આખો દિવસ પીડામાં છે, ખૂન પણ વહે છે. અનુજે એક પળ માટે પણ વિચાર્યું નહીં. આ જમીન પર કપડું પાથર્યું, હાથ ધોયા અને તરત કામમાં લાગી ગયો. કોઈ સાધન નહોતું, માત્ર ઈચ્છા હતી. આ એ વચ્ચે બહાર તોફાની પવન હતો. છાપરામાંથી પાણી ટપકતું હતું. અનુજના હાથ કંપી રહ્યા હતા, પણ મન અડગ હતું. આ કલ્પનાનો શ્વાસ ધીમે ધીમે ચાલતો હતો. અનુજે એને હિંમત આપતા કહ્યું, આ તું હિંમત રાખ, તારું બાળક તને મળવા આતુર છે. આ બહાર એ જ સમયે ગાડીના લાઇટ દેખાયા, એમ્બ્યુલન્સ. આ પરંતુ રસ્તામાં ફસાઈ ગઈ. આ ડ્રાઈવરે ફોન પર કહ્યું, સાહેબ, આગળના પુલ નીચે કાદવ છે, એમ્બ્યુલન્સ નથી જઈ શકતી. અનુજે આંખ બંધ કરી વિચાર્યું. એ જાણતો હતો કે હવે એક જ રસ્તો છે, આ દર્દીને ખભા પર લઈ જવાનો. એણે કલ્પનાના પતિને કહ્યું, આ તમારી પત્નીને ખાટલા પર મૂકો, આપણે એને હોસ્પિટલ લઈ જવી પડશે. આ ખાટલા પર કપડાં બાંધી અનુજે ખભા પર ઉઠાવ્યો. વરસાદ, અંધારું, કાદવ, આ બધું મળીને જાણે એની કસોટી લઈ રહ્યું હતું. પણ અનુજના પગ રોકાતા નહોતા. આ દરેક પગલામાં એના ચહેરા પર થાક ન હતો, માત્ર એક દ્રઢતા હતી. આ મને આ માતા અને બાળકને જીવંત હોસ્પિટલ સુધી લઈ જવાનું છે. આ રસ્તામાં ગામવાસીઓ જોડાતા ગયા. કોઈ લાઇટ લઈને ચાલતો, કોઈ વરસાદથી બચાવવા છત્રી પકડતો. એ દ્રશ્ય જાણે માનવતાનું જીવતું ઉદાહરણ હતું. આ કલ્પના ક્યારેક બૂમ પાડતી, ક્યારેક બેભાન થતી. અનુજ એને બોલતો, આ તારું બાળક જીવતું છે, તું આંખ ખોલતી રહેજે. આ તેના શબ્દોમાં એવો વિશ્વાસ હતો કે આ મૃત્યુ પણ પાછું વળે. આ ઘડિયાળે મધરાતના 3 વાગ્યા હતા. અનુજના કપડાં કાદવથી ભરાઈ ગયા હતા, પણ એ થાંભ્યો નહીં. અંતે દૂરથી હોસ્પિટલની લાઇટ દેખાઈ. અનુજે ઊંડો શ્વાસ લીધો. હવે સુરક્ષા નજીક છે. આ હોસ્પિટલ પહોંચતા સ્ટાફ દોડી આવ્યો. કલ્પનાને તરત ઓપરેશન રૂમમાં લઈ ગયા. અનુજનો શ્વાસ ફૂલેલો, આંખોમાં થાક હતો, પણ એ દરવાજા પાસે ઊભો રહ્યો. આ ત્યાં સુધી કે બાળકના રડવાનો અવાજ સંભળાયો. આ તે અવાજ સાંભળતા અનુજના ચહેરા પર સ્મિત આવી ગયું. આંખોમાં પાણી ભરાઈ ગયું. એ ખુશીના આંસુ હતા.
આ માતા અને બાળક બંને સુરક્ષિત છે, નર્સ બોલી. અનુજ બેસી ગયો. એના હાથ કાદવમાં ડૂબેલા, શરીર ભેજાયેલું, પણ મનમાં શાંતિનો દરિયો. આ એ રાત્રે એણે ફક્ત બે જાન બચાવી ન હતી, પરંતુ માનવતાને જીવંત રાખી હતી. આ બીજા દિવસે આખું ગામ હોસ્પિટલ બહાર ભેગું થયું. આ સૌના હાથમાં ફૂલ, આંખોમાં આભાર. આ કલ્પનાના પતિએ ધીમા અવાજમાં કહ્યું, "આ doctor સાહેબ, તમે ભગવાન છો." અનુજે હળવે હસીને કહ્યું, "આ હું ભગવાન નથી, માણસ છું. આ પણ જો દરેક માણસ થોડું માનવ બનશે તો દુનિયા સ્વર્ગ બની જશે." આ તે દિવસથી કુવાડિયા ગામ માટે અનુજ મહેતા ફક્ત doctor નહીં, પણ આશાનું પ્રતીક બની ગયો. આ લોકો હવે બીમારીમાં ગભરાતા નહીં, આ કારણ કે એમને ખબર હતી, અનુજ સાહેબ આવશે. આ તે રાત્રે અનુજ માટે ફક્ત એક ઘટના નહોતી, એ જીવનનો સંદેશ બની. એણે જોયું કે સેવા તબીબી સાધનો કરતાં મોટું હથિયાર છે. આ દયાળુ મન અને અડગ ઈચ્છા. પણ એને ખબર નહોતી કે એના આ કાર્યનો અહેવાલ આગળ જઈને આખા રાજ્યમાં પ્રસિદ્ધ થવાનો છે અને એની સામે નવી કસોટી આવવાની છે. આ જ્યાં એને ફક્ત શરીર નહીં, પણ પોતાના માનસિક શક્તિથી પણ લડવું પડશે. આ રાતના એ જાગૃત સંઘર્ષ પછી આખું ગામ જાણે નવી સવાર જોઈ રહ્યું હતું. એ સવાર ફક્ત સૂર્યોદયની નહોતી, પરંતુ એક એવા માણસની મહેનત અને માનવતાનો ઉત્સવ હતી, આ જેણે અંધકારમાં દીવો પ્રગટાવ્યો હતો. આ doctor અનુજ મહેતા હવે ફક્ત કુવાડિયા ગામનો નહીં, પરંતુ આખા Dahod જિલ્લાના લોકોના દિલનો doctor બની ગયો હતો. આ બીજા દિવસે હોસ્પિટલના સ્ટાફમાંના એક યુવકે અનુજના ફોટા અને વીડિયો સોશિયલ મીડિયામાં અપલોડ કર્યા. આ જેમાં વરસાદમાં કાદવમાંથી પસાર થઈ અનુજ ખભા પર દર્દીને લઈ જઈ રહ્યો હતો. એ દ્રશ્ય એવું લાગતું કે જાણે કોઈ ફિલ્મનું દ્રશ્ય હોય, પણ એ ફિલ્મ નહોતી, એ સત્ય હતું. આ થોડા કલાકોમાં જ વીડિયો વાયરલ થઈ ગયો. આ શીર્ષક ચમકી ઉઠ્યું, આ દાહોદનો doctor દેવદૂત, આ દર્દીને ખભા પર લઈ 3 કિમી ચાલ્યો. આ લોકો લખતા હતા, આવો doctor હોય તો દેશમાં કોઈ નથી મરતું. આ માનવતાનું જીવતું ઉદાહરણ. આ સેલ્યુટ doctor અનુજ. આ માત્ર સામાન્ય લોકો નહીં, પણ અધિકારીઓ અને મીડિયા પણ દાહોદના આ નાના ગામ તરફ દોડ્યા. એક ન્યૂઝ ચેનલના રિપોર્ટરે પૂછ્યું, "આ doctor સાહેબ, તમને ડર નહોતો લાગ્યો? આ વરસાદ, અંધારું, ખતરનાક રસ્તો, આ છતાં તમે એકલા નીકળી પડ્યા." અનુજે હળવી સ્મિત સાથે જવાબ આપ્યો, "આ ડર લાગ્યો હોત તો હું doctor કેમ બન્યો હોત? આ મારી ફરજ માનવતાની છે."
આ ફરજ પૂરી કરવાની તક મળી એ જ ખુશી છે. એ બોલેલા શબ્દોમાં એટલી સાદગી હતી કે આ લાખો દિલ જીતી ગયા. આ જ્યાં લોકો અનુજને નાયક કહી રહ્યા હતા, ત્યાં આરોગ્ય વિભાગના કેટલાક અધિકારીઓને મુશ્કેલી પડી. આ તેઓ માટે આ વાયરલ વાત શરમજનક હતી. આ કારણ કે એ સ્પષ્ટ કરી રહી હતી કે આ ગામડામાં આરોગ્ય તંત્ર કેટલું અસમર્થ છે. એક બેઠક બોલાવવામાં આવી. કોઈ બોલ્યું, આ સમાચારથી રાજ્યની છબી ખરાબ થઈ રહી છે. આ બીજો બોલ્યો, પણ ડોક્ટરે તો અદ્ભુત કામ કર્યું છે. આ તેઓ વચ્ચે ચર્ચા ચાલી, પરંતુ અનુજને તેની ખબર નહોતી. એ તો એ જ પોતાના દર્દીઓની સેવા કરી રહ્યો હતો. તે દરમિયાન આ જિલ્લા કલેક્ટર સ્વયં અનુજને મળવા આવ્યો. આ કલેક્ટરે હાથ મિલાવી કહ્યું, આ doctor મહેતા, આ તમે જે કર્યું તે અદ્ભુત છે. અમે તમને સન્માનિત કરીશું. અનુજ બોલ્યો, આ સાહેબ, અમે એ માટે નથી કર્યું. આ મારી ફક્ત ઈચ્છા છે કે આ ગામમાં આવનારા સમયમાં કોઈ મહિલાને એ સ્થિતિનો સામનો ન કરવો પડે. આ કલેક્ટરનું માથું ઝૂકી ગયું. એ દિવસે તેમણે તરત નિર્ણય લીધો. આ ગામ સુધી પુખ્ત રસ્તો બનાવવા માટે તાત્કાલિક ફંડ મંજૂર કરવામાં આવશે. અનુજના એક પગલાએ આખી સિસ્ટમને હલાવી નાખી. આ કુવાડિયા ગામમાં એ દિવસ પછી અદ્ભુત બદલાવ આવ્યો. આ ગામવાસીઓ હોસ્પિટલની આસપાસ સાફ સફાઈ કરવા લાગ્યા. આ લોકો સ્વેચ્છાએ રસ્તા સુધારવા જોડાયા. આ બાળકો હવે ડોક્ટરને જોઈ બોલતા, અનુજ કાકા આવ્યા. આ કલ્પનાબેન, જેણે પોતાનું જીવન અને બાળક બંને બચાવ્યા, એ પોતાના બાળકનું નામ રાખ્યું અનુજ. આ જ્યારે અનુજે સાંભળ્યું, એના ચહેરા પર આંખોમાં આંસુ આવી ગયા. એ બોલ્યો, આ નામ તો હવે જવાબદારી બની ગયું. આ લોકો એને નાયક કહેતા હતા, પણ અંદરથી અનુજ એક અદૃશ્ય લડાઈ લડી રહ્યો હતો. આ શરીરનો થાક હજી ઉતર્યો નહોતો. આ ક્યારેક રાત્રે એને એ ઘટના સપનામાં આવતી. વરસાદ, અંધારું અને કલ્પનાની ચીસો. એ જાગી જતો, ઊંડો શ્વાસ લેતો અને ધીમેથી કહેતો, તું જીવતી છે, એ પૂરતું છે. આ પરંતુ એ લડાઈએ એને વધુ મજબૂત બનાવ્યો. એણે નક્કી કર્યું કે હવે ગામની આરોગ્ય સુવિધામાં સુધારો લાવવો જ છે. એ શહેર જઈને એનજીઓ અને આરોગ્ય વિભાગને મળ્યો. આ Dahod જિલ્લાના દુર્ગમ વિસ્તારોની સ્થિતિ બતાવી. આ શરૂઆતમાં કોઈ સાંભળતું નહોતું, પણ જ્યારે એના વાયરલ વીડિયો બતાવ્યા, આ બધા ચૂપ થઈ ગયા. આ ત્યારે એણે કહ્યું, આ સાહેબો, હું કોઈ હીરો નથી. આ હું ફક્ત ઈચ્છું છું કે આવનારી પેઢી માટે આરોગ્ય કોઈ સપનું ન રહે.
આ તે શબ્દોએ અધિકારીઓના હૃદયને સ્પર્શી લીધા. આ થોડા મહિનામાં કુવાડિયા હોસ્પિટલમાં નવી ડિલિવરી રૂમ, ઇમરજન્સી કીટ અને નવી એમ્બ્યુલન્સ શરૂ થઈ. આ doctor અનુજની વાત Dahod થી બહાર ફેલાઈ ગઈ. આ મેડિકલ કોલેજોમાં એની વાત કેસ સ્ટડી તરીકે વાંચવામાં આવવા લાગી. સેવા એટલે શું? આ માનવતાની સીમા શું હોઈ શકે? એક દિવસ અમદાવાદની મોટી હોસ્પિટલમાં સ્પીકર તરીકે આમંત્રણ મળ્યું. અનુજ મંચ પર ઊભો થયો. આ સૌથી વધુ યુવાન doctor સામે એ બોલ્યો, અમે જ્યારે doctor શબ્દ સાંભળીએ છીએ ત્યારે સફેદ કોટ દેખાય છે. આ પરંતુ સાચો doctor એ છે આ જે પોતાનું હૃદય દર્દી માટે ખોલે છે. આ દવા શરીર ઠીક કરે છે, આ પણ દયા આત્મા ઠીક કરે છે. આ હોલમાં શાંતિ છવાઈ ગઈ. આ પછી જોરદાર તાળીઓ વાગી. એના કેટલાક મહિનાઓ પછી આ ગુજરાત સરકારે એને રાજ્ય સ્તરે માનવતા સેવા એવોર્ડ આપ્યો. આ મંચ પર ગવર્નરે એના હાથમાં સન્માન આપ્યું અને કહ્યું, આ doctor અનુજ મહેતા આપણને યાદ અપાવે છે કે સેવા શબ્દ કાગળ પર નહીં, કાદવમાં ઉતરીને જીવાય છે. આ તાળીઓના ગડગડાટ વચ્ચે અનુજના ચહેરા પર નમ્ર સ્મિત હતું. એ બોલ્યો, આ એવોર્ડ મારો નહીં, એ દરેક ગામનો છે. આ જ્યાં ડોક્ટરો હજુ પણ તકલીફોમાં સેવા આપી રહ્યા છે. આ હું ફક્ત એમનો પ્રતિનિધિ છું. સમય આગળ વધ્યો. આ કુવાડિયા ગામમાં હવે પાકા રસ્તા બની ગયા હતા. હોસ્પિટલમાં વીજળી 24 કલાક આવતી હતી. આ ગામની દીકરીઓ હવે doctor બનવાનું સ્વપ્ન જોતી હતી. કોઈ કહેતી, હું પણ અનુજ કાકા જેવી doctor બનીશ. અને એ સાંભળતા અનુજના ચહેરા પર ગર્વ દેખાતો. એ વિચારતો, આ જો એક ઘટનાએ એટલો બદલાવ લાવી શકે, તો જો આપણે સૌ એક પગલું લઈએ તો કેટલા ચમત્કાર થઈ શકે. આ એક દિવસ અનુજના હાથમાં એક પત્ર આવ્યો. એ કલ્પનાના પતિનો હતો. આ doctor સાહેબ, આજે અમારા બાળકના જન્મને એક વર્ષ થયું. આ તમે એને જીવન આપ્યું. આ જ્યારે પણ એ હસે છે, આ ત્યારે અમને ભગવાન દેખાય છે. એ તમે છો. આ ગામ તમારા વિના અધૂરું છે. અનુજ લાંબા સમય સુધી એ પત્ર હાથમાં લઈને બેઠો રહ્યો. આ એના હૃદયમાં શાંતિનો અનુભવ થયો. હું જે માટે આવ્યો હતો તે મિશન પૂરું થયું નથી, આ પણ શરૂ થયું છે. એ સાંજની રોશનીમાં અનુજ હોસ્પિટલની છત પરથી આકાશ તરફ જોયું. આ વાદળોમાંથી એક કિરણ નીચે આવી રહી હતી. એ બોલ્યો, આ ભગવાન, આ જો તું છે તો એ દરેક માનવીમાં છે, આ જે બીજાનું દુઃખ પોતાનું સમજે છે.
આ એ રાત્રે એણે ડાયરીમાં એક વાક્ય લખ્યું, આ માનવતાનો ધર્મ સૌથી મોટો ધર્મ છે. અને એ જ વાક્ય પછી અનુજ મહેતાની વાત ફક્ત Dahod સુધી નહીં પરંતુ દેશના દરેક ખૂણે ફેલાઈ ગઈ. આ જ્યાં કોઈ થાકેલો doctor ફરજ ભૂલી થાકે છે, ત્યાં એ વાત એને યાદ અપાવે છે કે એક માણસની દયા આખી દુનિયા બદલાવી શકે છે. આ Dahod જિલ્લામાં હવે અનુજ મહેતાનું નામ જાણે પ્રેરણાનું પ્રતીક બની ગયું હતું. આ ગામમાં રસ્તા બની ગયા, હોસ્પિટલ સુધરી ગઈ અને લોકોના મનમાં વિશ્વાસ જાગ્યો, હવે આપણે એકલા નથી, અનુજ સાહેબ છે. આ પણ માનવતાના માર્ગ પર ચાલનારને કસોટીથી ક્યારેય મુક્તિ મળતી નથી. આ કુવાડિયા ગામને ખબર નહોતી કે આ ફરી એક એવી દુર્દશા આવશે, આ જ્યાં સમય સામે લડવાનું રહેશે અને એ લડાઈમાં અનુજ પોતાનું બધું ભૂલી જશે. જુલાઈ મહિનો. આ વરસાદ આ વખતે સામાન્ય કરતાં વધારે પડ્યો હતો. આ નદી ઉફાન પર હતી. આ રસ્તાઓ તૂટેલા અને ખેતરોમાં પાણી ભરાઈ ગયું હતું. આ રાત્રે અચાનક વાવાઝોડું આવ્યું. આ પવનના ઝપાટા એટલા જોરદાર કે છાપરા ઉડી ગયા. આ વીજળી બંધ થઈ ગઈ. આ ગામ અંધકારમાં ગરકાવ થઈ ગયું. આ એ વચ્ચે અનુજ હોસ્પિટલમાં હતો. ફોન આવ્યો, સાહેબ, આ પડોશના બોરલ ગામમાં જમીન ખસી ગઈ છે. આ પાંચ લોકો માટીના ખાડામાં દટાઈ ગયા છે. આ સાંભળતા જ અનુજે થેલી ઉઠાવી. નર્સે કહ્યું, સર, ત્યાં જવું જોખમી છે. આ નદી ઉપરનો પુલ પણ તૂટી ગયો છે. અનુજ બોલ્યો, આ જો હું નહીં જાઉં તો એ લોકોને કોણ બચાવશે? આ તે બૂટ પહેરીને નીકળ્યો. આ વરસાદ જાણે ખુલ્લી આફત બની ગયો હતો. કાદવ, પવન અને વીજળી વચ્ચે એ માણસ ફક્ત એક જ વિચાર સાથે આગળ વધતો રહ્યો, આ જિંદગી બચાવવી છે. આ બોરલ ગામ પહોંચતા એણે જોયું, આ માટીના ઢગલામાં લોકો દોડતા હતા. કોઈના ચહેરા પર ડર, કોઈની આંખોમાં આશા. એક વૃદ્ધ સ્ત્રી રડી રહી હતી, આ મારો દીકરો અને નાનકડો પૌત્ર અંદર દટાઈ ગયા છે. અનુજ જમીન પર ઘૂંટણીએ બેસી ગયો. હાથથી ખોદવા લાગ્યો. આ વરસાદ બંધ થતો નહોતો, પણ એ થાંભતો નહોતો. આ થોડી જ વારમાં ગામના યુવાનો પણ જોડાયા. આ સાથે મળીને તેઓ ખોદતા રહ્યા. કલાકો પસાર થયા. આખરે એક બાળકનો હાથ દેખાયો. અનુજે તરત એને બહાર ખેંચ્યો. આ બાળક બેભાન હતું. એણે પોતાના હાથથી મોઢું સાફ કર્યું, હળવે છાતી દબાવી, આ શ્વાસ આપવાનો પ્રયત્ન કર્યો. આ બધા લોકો રોકાઈ ગયા. આ તોફાનની વચ્ચે એક માણસ જીવન માટે સંઘર્ષ કરી રહ્યો હતો. અને પછી આ છોકરો શ્વાસ લે છે. આ બધા ખુશીના આંસુઓ સાથે રડી પડ્યા. અનુજનો ચહેરો માટી અને વરસાદથી ઢંકાયેલો, પણ આંખોમાં તેજ હતું. એ બોલ્યો, હજી એક જીવ બાકી છે. એ ફરી ખોદવા લાગ્યો. આ વખતે એ ખુદ થાકીને જમીન પર બેસી ગયો, પણ હાથ રોક્યા નહીં.
અંતે એણે વૃદ્ધ માણસને બહાર કાઢ્યો, શ્વાસ ધીમી, પણ હજી જીવંત. આ એ રાત્રે અનુજ અને ગામવાસીઓએ મળીને આ પાંચેય લોકોને જીવિત બહાર કાઢ્યા. આ સવારે સૂર્યની કિરણો માટી પર પડતી હતી. આ લોકો હોસ્પિટલ બહાર ભેગા થઈ અનુજને જોયો. એના ચહેરા પર ઘા, હાથમાં પટ્ટી અને ચહેરા પર થાક છતાં હળવું સ્મિત. આ બાળક એના હાથમાં બેઠું હતું અને બોલ્યું, "અનુજ કાકા, આ તમે ભગવાન છો." અનુજે હસતા કહ્યું, "આ ના બેટા, હું તો માણસ છું. આ પણ જ્યારે માણસ માનવતા માટે જીવતો થાય, આ ત્યારે ભગવાન પોતે આવી જાય." આ તે ક્ષણે આખું ગામ ચૂપ થઈ ગયું. આ લોકોએ હાથ જોડીને આભાર માન્યો. આ કોઈએ ફૂલ આપ્યા, કોઈએ આંસુથી માથું ઝુકાવ્યું. આ બીજા દિવસે અખબારમાં હેડલાઇન હતી, આ ફરી એકવાર ચમત્કાર. આ Dahod નો doctor વરસાદમાં જીવ બચાવી માનવતાનું ઉદાહરણ બન્યો. આ પત્રકાર લખતો હતો, આ માણસ કોઈ ફિલ્મનો નાયક નથી, એ જમીન પર ઉતરેલો દેવદૂત છે. આ જેની પાસે સુપર પાવર છે, આ દયા. આ સરકાર ફરીથી એની પ્રશંસા કરી, પરંતુ અનુજે કહ્યું, "એવોર્ડની જરૂર નથી સાહેબ. જો આ ઘટના પછી રસ્તા, સુરક્ષા અને દવાઓની વ્યવસ્થા સુધરે તો એ જ એવોર્ડ છે." આ એ શબ્દોએ આખા Dahod ને ઝંઝોળ્યો. આ વિકાસનો નવો અધ્યાય શરૂ થયો. 5 વર્ષ પછી આ કુવાડિયા ગામ હવે એક મોડલ ગામ બની ગયું હતું. આ હોસ્પિટલ આધુનિક બની ગઈ હતી. આ યુવાનો નર્સિંગ અને મેડિકલ ફિલ્ડમાં જોડાતા હતા. અને એ બધું શરૂ થયું હતું એક માણસથી, આ જેણે કદી વિચાર્યું ન હતું કે એ નાયક બનશે. આ એક દિવસ અનુજ હોસ્પિટલની બારી પાસે ઊભો હતો. આ બહારથી બાળક દોડી આવ્યું. એ જ બાળક, આ જે માટીમાં દટાયેલું હતું. એ બોલ્યો, "અનુજ કાકા, આ હું હવે doctor બનવા માંગુ છું." અનુજે એની આંખોમાં જોયું. "આ તારો નિર્ણય એ મારી સૌથી મોટી જીત છે, બેટા." આ એ ક્ષણે અનુજની આંખોમાં આનંદના આંસુ આવ્યા. એણે આકાશ તરફ જોયું અને મનમાં કહ્યું, હે ઈશ્વર, આ જો માનવતાનો દીવો મેં પ્રગટાવ્યો હોય તો એ ક્યારેય બુઝાય નહીં. આ doctor અનુજ મહેતાની વાત આજે પણ Dahod ના દરેક ઘર સુધી પહોંચે છે. આ ગામવાસીઓ કહે છે, આ જ્યારે કોઈ દર્દી તકલીફમાં હોય, આ ત્યારે doctor અનુજનો ઉલ્લેખ કરવાથી જ હિંમત મળી જાય છે. આ એના માટે કોઈ પદક કે ખિતાબ નથી, આ કારણ કે એનો પુરસ્કાર છે આ લોકોના આશીર્વાદ અને જીવંત માનવતા. અનુજની ડાયરીની છેલ્લી પંક્તિ એણે લખી હતી, આ માનવ બનવું સૌથી મોટી ઉપાધિ છે. અને એ જ પંક્તિ એના જીવનનો સાર બની ગઈ. એક doctor, એક માણસ, એક પ્રકાશ જેણે સાબિત કરી દીધું કે આ દુનિયા આજે માનવતાથી જીવી શકે છે. આ સ્ત્રોત સ્વરચિત, કાલ્પનિક. આવા જ નવા નવા વીડિયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો.